હાય ગાઈઝ, જય માતાજી, જય મા બહુચર. કેમ છો બધા? મજામાં? અને તમે સાંભળી શકો છો વરસાદ ગાજી રહ્યો છે અને અત્યારે ચાલી રહ્યું છે મગા નક્ષત્ર. તો ગાઈઝ, બપોરે એકદમ વરસાદ ચાલુ થઈ ગયો અચાનક જ, અને મેં વિડીયોમાં પણ જોયું હતું કે અત્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે, તો તેનું પાણી સંગ્રહ કરવાથી ખૂબ જ ઉપયોગી છે. તો મેં ફટાફટ આ રીતે વાસણ મૂકી દીધા. તો જે વાસણ હાથમાં આવ્યા એ મેં ફટાફટ આ રીતે મૂકી દીધા છે. તો આટલું પાણી આમાં ભરાઈ ગયું છે અને અહીંયા ડોલ અને અહીંયા આ બાજુ ડોલ પણ મૂકી છે, અહીંયા ટબ મૂક્યું છે આ રીતે. તો આ રીતે મેં વાસણ મૂકી દીધા છે. તો આ જે પાણી છે એનો ઉપયોગ હું પીવામાં કરીશ અને આ જે પાણી ટબમાં છે એમાં થોડો કચરો અને એવું છે તો ગાળીને રાખીશ, કારણ કે ઉનાળામાં છોડમાં રેડવામાં પણ ખૂબ જ ઉપયોગી છે. અહીંયા ટબ અને ડોલમાં પણ આટલું ભરાઈ ગયું છે. તો ગાઈઝ, અત્યારે મઘા નક્ષત્ર ચાલી રહ્યું છે, તો મઘા નક્ષત્રમાં ભરેલું પાણી એનો સંગ્રહ કરવાનું ખૂબ જ ઉપયોગી પાણી છે. એ પાણી ગંગાજળ સમાન છે, કારણ કે મેં વિડીયોમાં જોયું હતું અત્યારે મઘા નક્ષત્ર છે તો એ પાણીનો સંગ્રહ કરીએ તો શું બાળકોના પેટમાં કીડા થયા હોય, તકલીફ હોય તો બાળકને પીવડાવવાથી તકલીફ દૂર થાય છે. પછી આ પાણીનો સંગ્રહ કરીને રાખવાથી રસોઈ પણ તમે એમાં બનાવી શકો છો. અને આ જે પાણી છે, જે અત્યારે મઘા નક્ષત્રમાં જે વરસાદ આવે છે એનાથી ખેતી ખૂબ જ સારી થાય છે, અનાજ સરસ પાકે છે. તો અત્યારે ખેતી માટે પણ આ વરસાદ ખૂબ જ ઉપયોગી છે. તો ગાઈઝ, મઘા નક્ષત્ર 17 તારીખથી ચાલુ થયું છે અને 30 તારીખ સુધી મઘા નક્ષત્ર છે. તો એ વરસાદનું પાણી જે હોય, વરસાદ પડે ત્યારે તમે લોકો પણ સંગ્રહ કરીને રાખો, ખૂબ જ ઉપયોગી પાણી છે. અને અમારા ઘરે તો વાતાવરણ તો તમે જુઓ એકદમ કાળું ડિમાંગ થઈ ગયું છે, ખૂબ વરસાદ આવવાનો છે. અને આ બાજુ તો પહાડ બાજુ તમે જોઈ શકો છો. ગાઈઝ, હું તમને ઉપર ચડીને બતાવી દઉં, એકદમ કાળું ડિમાંગ વાતાવરણ થઈ ગયું છે અને એટલું સરસ વાતાવરણ લાગે છે. તો ગાઈઝ, અમારા ત્યાં તો આ રીતનું વાતાવરણ છે. તમારે કેવું વાતાવરણ છે અને કેવો વરસાદ છે કમેન્ટમાં બતાવજો. એકદમ લીલુંછમ અને વરસાદ સરસ ગાજી રહ્યો છે. તો ગાઈઝ, અત્યારે તો ખૂબ જ વરસાદ ગાજી રહ્યો છે અને લાગે છે કે આખી રાત વરસાદ આવવાનો હોય એવું વાતાવરણ અત્યારે તમે જોઈ શકો છો.
અને મઘા નક્ષત્રનું પાણી શું ખેતીમાં ઉપયોગી છે? જેમ એક બાળક માટે એક માતા ખાવાનું પીરસે અને એ બાળકની ભૂખ સંતોષાય. થોડો શ્વાસ ચડી ગયો છે કારણ કે ફટાફટ ઉપર ચડી એટલે. તો આપણે નીચે જઈને શાંતિથી વાત કરીએ. તો શાંતિથી અહીંયા બેસું હું. પહેલાં તો તમે જોઈ લો મારી લક્ષ્મી વેલ કેટલી સરસ થઈ છે. આમાં પણ હું એ પાણી થોડું નાખીશ, કારણ કે અહીંયા શું છે કે વરસાદનું પાણી, અહીંયા વરસાદ આવતો નથી, તો એ પાણી મારે અહીંથી વરસાદનું લઈ અને છોડમાં નાખવું પડશે. તો આમાં પણ હું નાખીશ. તો ગાઈઝ, ફટાફટ અંદર આવી ગઈ કારણ કે એકદમ વરસાદ ચાલુ થઈ ગયો. તમે જોઈ શકો છો, એકદમ ફાસ્ટ વરસાદ ચાલુ થઈ ગયો છે અને આપણે એ વાત અધૂરી રહી ગઈ હતી, તો અત્યારે ફરીથી હું એ વાત શરૂ કરું. કારણ કે જેમ માતા પોતાના બાળકને ખાવાનું આપે અને બાળકની જે ભૂખ સંતોષાય છે, એમ આ ધરતી માતા અને આ વરસાદ જ્યારે આવે છે ત્યારે એની તરસ છીપાય છે અને સંતોષ થાય છે. અને આપણો દેશ તો એક ખેતીવાડી કૃષિ પ્રધાન દેશ છે. અને બીજું કે એક પૌરાણિક કથા પ્રમાણે એક ચાતક પક્ષી છે જે આખું વરસ પાણી પીતું નથી અને આ જે મઘા નક્ષત્રનું પાણી છે એ વરસાદ આવે ત્યારે એ પીતું હોય છે. તો આવી કહાની અને આ રીતની વિડીયો મેં પણ જોયા છે અને તમે લોકોએ પણ જોયા હશે. તો ચાતક પક્ષી જો એક વર્ષ તરસ્યું રહી અને આ પાણી પી શકે છે તો કંઈક તો કારણ હશે ને આમાં. તો મેં પણ આ રીતના વિડીયો જોયા તો મને થયું કે આ રીતનો પાણીનો સંગ્રહ કરી દઉં. તો તમે જોઈ શકો છો વાસણ હવે ભરાઈ જવા આવ્યા છે. તો ગાઈઝ, આ પાણીને હું સાચવી, ગાળી અને સાચવીને રાખીશ. એ મને ઉપયોગી કંઈક ને કંઈક માટે કોઈ બીમારીમાં કે ઉપયોગી તો થવાનું જ છે. ગયા વર્ષે પણ મેં આ રીતનું પાણી ભરીને રાખ્યું છે, અત્યારે પણ મારી પાસે છે. એમાં નથી પૂરા પડ્યા કે કોઈ જીવાત પડી, એકદમ ક્લીન પાણી છે. તો આ પાણીનો સંગ્રહ પણ હું કરીને રાખીશ. અને તો આ રીતે તમે જોઈ શકો છો પાણી ભરાઈ ગયું છે અને આ જે વાસણમાં પાણી છે એનો ઉપયોગ હું રસોઈ બનાવવા અને પીવામાં પણ કરીશ. અને આ જે ટબમાં અને ડોલમાં પાણી ભરેલું છે એ ઉનાળામાં જ્યારે છોડવા બળી જાય છે ત્યારે છોડવામાં આ રીતનું પાણી થોડું રેડવાથી છોડને સારું પોષણ મળે છે અને લીલાછમ થઈ જાય છે. તો ગાઈઝ, આજનો વિડીયો અહીંયા સુધી જ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર કરી દેજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, બાય, મળીશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.